ડભોઈ તાલુકામાં આવેલું વઢવાણા સિંચાઈ તળાવ સારા પ્રમાણમાં ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી. ડભોઈ તાલુકાનું વઢવાણા ગામ તળાવ ગાયકવાડીના સન્માન 16 કિલોમીટરના અંતરમાં કરાવેલું છે. જે તે વખતે ગામના આજુબાજુના ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે આ તળાવનું બનાવવામાં આવ્યું હતું. હાલ ખેડૂતો માટે આ તળાવ આશીર્વાદરૂપ બન્યું છે. સારા વરસાદના પરિણામે વઢવાણા સિંચાઈ તળાવ પ્રતિ વર્ષ કરતાં વધુ પ્રમાણમાં ભરાયું. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ આસપાસના 22 ગામોના ખેડૂતોને અને સરદાર સરોવરના વિસ્થાપિતોને તળાવમાંથી પૂરું પાડવામાં આવે છે પાણી. ચાલુ સિઝનમાં સારા વરસાદની વઢવાણા તળાવ ગત વર્ષની સરખામણીમાં 5% વધુ ભરાઈ જતા ખેડૂતોને લઈ શકશે લાભ. ખેડૂતો માટે ખરીફ પાકની સાથે સાથે આવનારા દિવસોમાં રવિ અને ઉનાળુ પાક માટે તળાવના પાણી આશીર્વાદ સમાન સાબિત થશે. ફઝલ રઝા ખત્રી, જે ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે.
વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ વઢવાણા સિંચાઈ તળાવ, જે ડાંગર પકાવતા તેમજ અન્ય પાક લેતા 22 ગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ સંપૂર્ણપણે ભરાયેલ ગયેલ છે. દર વર્ષ કરતાં સારી એવી પાણીની આવક છે, જેના કારણે ખરીફ પાકની સાથે સાથે રવિ પાક અને ઉનાળુ પાકની પણ ખેડૂતોને આશા બંધાય છે. ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ ભરાતા સમગ્ર ખેડૂત સમાજની અંદર ખુશીનો માહોલ છે, આનંદની લાગણી છે.
કેટલા
આજુબાજુના 22 ગામ અને સરદાર સરોવરની જે અસરગ્રસ્તોની વસાહતો છે, એ સમગ્ર ખેડૂતો માટે એક સારા સમાચાર લઈને ચાલુ સાલ ચોમાસું જે આવ્યું છે.
દર સાલ કરતા કેટલા ટકા?
દર સાલ કરતાં 5% લગભગ વધારે પાણીની આવક હોય એવું લાગી રહ્યું છે.